બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad માં વરસાદ બાદ હજુ કેટલાક વિસ્તારોમાં પાણી ન ઓસરતા સ્થાનિકો પરેશાન થયા છે. અમદાવાદના હજુ પણ કેટલાક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. શાંતિપુરા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. કેટલાય બંગલોમાં ગટરના પાણી ફરી વળતા લોકો પરેશાન થઈ ગયા છે. અમદાવાદમાં જે રીતે ગઈકાલે વરસાદ વરસ્યો ત્યારે અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ પાણી ભરાયેલા છે. આસપાસના ખેતરોમાં પણ ગટરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતો પણ પરેશાન છે. અમદાવાદમાં વરસાદ બાદ હજુ કેટલાય વિસ્તારોમાં પાણી ન ઓસરતા સ્થાનિકો પરેશાન થયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. શાંતિપુરા વિસ્તાર છે જે અમદાવાદમાં આવે છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોનું આવવું જવું મુશ્કેલ થયું છે. કેટલાય બંગલો એવા છે જ્યાં ગટરના પાણી ફરી વળતા લોકો પરેશાન થયા છે. લોકોને રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો આસપાસના જે ખેતરો છે ત્યાં ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. ગટરના પાણી ફરી વળતા હવે જે લોકો છે તે પણ પરેશાન થયા છે. તો અમદાવાદમાં પણ અનેક વિસ્તારો એવા છે જ્યાં ગઈકાલે પાણી ભરાયા હતા અને પાણી હજુ સુધી નથી ઓસર્યા, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે અને લોકોને રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. લોકોને આ ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. રોડ રસ્તા પર પાણી જોવા મળી રહ્યા છે, જ્યારે ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ગટરના પાણી જતા લોકો પરેશાન થયા છે. શાંતિપુરા વિસ્તાર છે જે અમદાવાદનો, ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. એટલે કે જે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલતી અમદાવાદમાં જોવા મળી રહી છે. ગઈકાલે પણ અનેક જગ્યાએ પાણી ભરાયા હતા, તો આસપાસના ખેતરોમાં પણ ગટરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકો પરેશાન થયા છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે અમદાવાદથી સંવાદદાતા ધવલ. ધવલ, ગઈકાલનો જે વરસાદ હતો ત્યારે તો શહેરમાં પાણી ભરાયા જ હતા અનેક વિસ્તારોમાં, પરંતુ એ પાણી હજુ સુધી નથી ઓસર્યા. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલતી અહીં જોવા મળી રહી છે અને સાથે જ લોકો પણ પરેશાન થઈ રહ્યા છે.
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો ગઈકાલે જે વરસાદ વરસ્યો હતો, સૌથી વધુ વરસાદ જે છે તે ગોતા સરખેજ વિસ્તારમાં વરસ્યો હતો. તેને જ લઈને અત્યારે હાલ શાંતિપુરા ખાતે જે આવેલા છે તે તે બંગલાઓની સ્કીમ છે, જે ચારસો જેટલા બંગલાઓ એપલવુડ વિલાની અંદર છે, તે અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે સંપૂર્ણ સંપૂર્ણ ચારસો બંગલામાં ઘૂંટણસમા પાણી છે તે હજી સુધી ઓસરી નથી રહ્યા. અને જે પ્રકારે અહીંયા અધિકારીઓને પણ ઘણી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ અધિકારી હજી સુદ્ધા અહીંની મુલાકાત લેવા માટે પણ નથી આવ્યા. એટલે સમગ્ર રસ્તો છે જે શાંતિપુરાથી આ બંગલા સુધી આવવા માટેનો, તે સમગ્ર રસ્તો પણ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળતો જોવા મળી રહ્યો છે. એટલે કે અહીંના જે સ્થાનિકો છે, જે રહેણાંક વિસ્તારવાળા છે, તે લોકોને અત્યારે હાલ બંગલાની બહાર આવવા માટે પણ ઘણી મુશ્કેલીનો જે છે તે સામનો કરવો પડતો હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ તમે જે પ્રમાણે જુઓ છો કે ખુરશી છે તે ખુરશી પણ ડૂબેલી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને જે પ્રમાણે અહીંના સ્થાનિકો છે તે લોકો સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કાકા, તમે કેટલા સમયથી અહીંયા રહો છો અને જે પ્રમાણે અત્યારે હાલ પાણી ભરાવાની જે સમસ્યા છે, આ સમસ્યા ક્યારથી છે? કયું પાણી આવેલું છે? વરસાદી પાણી છે કે પછી બીજું કોઈ?
અમે આ સોસાયટીમાં હું પોતે બે હજાર પંદરથી આવેલો છું, નવેમ્બર, અને આ સોસાયટીમાં બે હજાર સોળ પછી અમે આ વસ્તુનું ધ્યાન બિલ્ડર, ઔડા, રેરા, રેરા એપિલેટ, ગુજરાત સરકાર અને દિલ્હીની સરકારમાં લેખિતમાં આપેલું છે અને અમારા કેટલાક કોર્ટ કેસો બી ચાલે છે રેરા અને રેરા એપિલેટમાં અને એજ્યુકેટિંગ ઓફિસર પાસે. આ વસ્તુની ઔડાને ખૂબ જ સારી રીતે ખબર છે અને એ વખતે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ એમએલએ હતા અને પછી એ મુખ્યમંત્રી બન્યા, એમને પણ આ બધી વસ્તુની ખબર છે. આ આખી જે પરિસ્થિતિ બોપલની થઈ છે એના માટે જો કોઈ જવાબદાર હોય એજન્સી તો માત્ર ને માત્ર ઔડાના એન્જિનિયરો અને ઔડાના અધિકારીઓ અને એની જોડે જોડાયેલા રાજકારણીઓએ ભયંકર ભ્રષ્ટાચાર કરેલો છે. આ વસ્તુ બાબતમાં અમે મુખ્યમંત્રી કાર્યાલય તેમજ પ્રધાનમંત્રી કાર્યાલયને બી માહિતી આપેલી છે. આજે સવારે જ મારી concern authority in C M office મારે બધા જોડે વાત થઈ છે. એ લોકો હવે આ બાબતમાં શું કરે છે એ નિર્ણયની અમે રાહ જોઈએ છે. સાડા ત્રણથી ચાર કરોડના આજથી આઠ વર્ષ પહેલાં લીધેલા અમારા મકાનોના ગટર લાઈન જાહેરમાં નથી આપી એક ડેવલપરે, અને એ બાબતની કમ્પ્લેન સરકારમાં પડેલી છે. ગુજરાત હાઈકોર્ટમાં બી અમારો કેસ છે, કોઓપરેટિવ રજિસ્ટ્રારમાં બી અમારો કેસ છે, પણ બધા જ તંત્રમાં
કાકા, મારી વાત એ છે કે જે ગઈકાલે વરસાદ પડ્યો ત્યારબાદ જ્યાં પાણી ભરાયા છે, ક્યાં ક્યાં રજૂઆત કરી વરસાદ પડ્યા પછીની?
વરસાદ પડ્યા પછી અમે મેં સીધી, કારણ કે હું પોતે સરકારી અધિકારી રહેલો છું, એટલે મેં પોતે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને પ્રધાનમંત્રી ઓફિસને રજૂઆત કરી કે આવી પરિસ્થિતિ છે, કારણ કે નીચેના માણસો નથી સાંભળવાના એ મને ખબર છે. એટલે અમે ત્યાં રજૂઆત કરી છે અને ત્યાંની યોગ્ય પગલાં શું લેશે એ મને હજી ખબર નથી, કારણ કે કોણ કેટલું તાકતવર છે ને કોણ કેટલું સાચું કરવા માગે છે એ ખબર જ નથી પડતી.
જી, ચોક્કસથી બીજા કેટલાક સ્થાનિકો છે. કાકા, તમે પણ અહીંયા બંગલામાં રહેતા હશો, ગઈકાલથી આવી સ્થિતિ બની છે, કેટલા મકાનો આની અંદર આવેલા છે, કેવી અગવડતા?
सोसाइटी में तीन सौ मकान रहते हैं, तीन सौ मकानों में रहते हैं। हर साल बारिश का पानी आता है, दो घंटे में क्लियर हो जाता है, लेकिन अभी ये गटर का पानी इतना आ रहा है, हमारे जो पंप लगा रखे हैं वो भी कुछ उसका कर नहीं पा रहे हैं और पूरी सोसाइटी में गंदगी गंदगी भरी पड़ी है। पूरी सोसाइटी में घुटन से ऊपर पानी है।
જી, ચોક્કસથી બીજા કેટલાક સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું કે જે ગંદકીની વાત કરવામાં આવી, કેટલા વર્ષથી આ સમસ્યા છે, આ ગટરનું પાણી ક્યાંથી આવી રહ્યું છે તેવી કોઈ આશંકા, કયા અધિકારીને રજૂઆત કરી, કોઈ જોવા પણ આવ્યું ખરી?
ના, જોવા માટે તો કોઈ આવ્યું નથી. ઓડામાં બહુ બધી વાર સોસાયટીમાંથી રજૂઆત કરવા ગયા હતા, તેમ છતાં બધાના એશ્યોરન્સ છે, પણ કોઈ આવ્યું નથી જોવા અને કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. અને અમારી સોસાયટીની સામે જે ખેતર છે, એ ખેતરમાં સેલાના બધા જ એરિયાનું ગટરનું પાણી ભેગું થાય છે, જે પાણી ડિવાઈડર થ્રુ અમારી સોસાયટીમાં આવી રહ્યું છે. ઇનફેક્ટ ઘરની અંદર પણ આવી ગયું છે. એટલે હવે એવું છે કે આગળ જતાં રોજગારો કે જે બી ડેન્ગ્યુનો જે બી કેસ થશે જનરેટ, એ અમારે એનો એક અલગથી ટેન્શન તો ઊભું જ છે. પણ હજી સુધી કોઈ કન્સર્ન પર્સને આનો ડિસિઝન લીધું નથી, ના કોઈ એવું એશ્યોરન્સ આવ્યું છે કે આનું કોઈ ડિસિઝન આવશે કે આનું કોઈ સોલ્યુશન આવશે.
જી, ચોક્કસથી જે પ્રમાણે કોઈ કન્સલ્ટ પર્સન અહીંયા હજી સુધી મુલાકાત માટે નથી આવ્યું. જે ત્રણસો જેટલા બંગલા છે તે બંગલા અત્યારે હાલ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળે છે. કાકા, તમે પરિવાર પણ અંદર હશે, એટલા ગંદા પાણીની અંદર તે રહેતો હશે, રજૂઆતો કરી તમે, પરંતુ હજી કોઈ આવ્યું નથી, તો બીમારીનો ભય ખરી?
ચોક્કસ બીમારીનો ભય છે જ, અને ઘરમાં ઇવન વૃદ્ધ મધર બી છે અને નાના છોકરાઓ બી છે, એટલે લોકો ઘરમાં તો બધા રહે જ ને, કારણ એટલે એ રોગચાળાનો તો ભયંકર વિકટ પ્રશ્ન તો થવાનો જ છે. અને એવું નથી કે આ વસ્તુ અમે રજૂઆત ઓડામાં કે એ બધામાં કરવાનું, અમે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એનો કોઈ ડિસિઝન લેવામાં આવ્યો નથી. અને નવાઈની વાત તો એ હતી કે જ્યારે અમે ઓડા ઓફિસમાં રજૂઆત કરવા ગયા ત્યારે ઓડા ઓફિસરોના એવા જવાબ હતા કે આ તમારા બોપલ અને સેલા એરિયાનો આટલો જલ્દી વિકાસ થશે એવું અમને ખબર જ નથી. પણ મને નવાઈ તો એ લાગે છે કે આપણે આવડી મોટી ઓડા ઓફિસ ચલાવીએ છીએ અને જો એ પ્લાનિંગ ન કરી શકતી હોય ડેવલપમેન્ટની, તો એનો ખર્ચો કરવાનો શું મતલબ?
જી, ચોક્કસથી જે અંદર સ્થાનિકો છે તે લોકો પણ કહી રહ્યા છે કે પરિવાર પણ અંદર બેઠો છે, પરિવાર અત્યારે હાલ રોગચાળાની ભય બેલ માંડીને બેઠો છે, એટલે કે કહી શકાય કે જે આ પાણી છે તે ક્યારે ઓસરશે તેની પણ માંગ જે છે પરિવાર અત્યારે હાલ કરી રહ્યો છે. હું મારા કેમેરામેન જે સરવર અલી છે તેમને વિનંતી કરીશ કે જે સોસાયટીની અંદર જે પાણી ભરાયેલા છે એપલ વુડ્સ વિલાની અંદર, ત્યાંથી કેટલાક લોકો બાઇક લઈને આવી રહ્યા છે તે પણ દ્રશ્ય તમે જોઈ શકો છો અત્યારે હાલ ટીવી સ્ક્રીન ઉપર, કે જે પ્રમાણે બાઇકનું જે આખું ટાયર છે તે ડૂબેલું જોવા મળતું હોય છે. એટલે કે સો ટકાની વાત કરવામાં આવે તો ઘરની અંદર પણ કેટલાક પાણી છે તે ભરાયેલા અત્યારે હાલ કૃષ્ણ જોવા મળી રહ્યા છે. અને જે આજુબાજુનો એરિયા છે, ખેતરો છે, ખુલ્લા મેદાનો છે, ત્યાં પણ ઘૂંટણસમા પાણી અત્યારે હાલ આ જે શાંતિપુરા વિસ્તારની અંદર છે તે જોવા મળી રહ્યા છે. અને જે તમામે તમામ પાણી છે તે ગટરના પાણી હોવાનો પણ આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
જી જી, આભાર ધવલ સમગ્ર માહિતી.